નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ કોમ્પિટિટિવ એક્ઝામ પ્રિપેરેશનની અંદર. મિત્રો, આપણે કોમ્પિટિટિવ પરીક્ષા આપીએ છીએ અને તેની અંદર સાહિત્યને લગતા ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે. તો આજે આપણે કેટલાક પૂછાયેલા ક્વેશ્ચન જોઈશું. તો પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, એમાં જોઈએ તો પહેલો છે, બાળ સાહિત્યના લોકપ્રિય લેખક કોણ હતા? જવાબ છે ગીજુભાઈ બધેકા. કલાપીનો કેકારવ કોની રચના છે? સુરસિંહજી ગોહિલ. ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કઈ છે? જવાબ છે કરણ ઘેલો. દર્શક કોનું ઉપનામ છે? મનુભાઈ પંચોળી. કરણ ઘેલોના રચયિતા કોણ છે? નંદશંકર મહેતા. અમીર નગરીના ગરીબ ફકીર કોનું બિરુદ છે? ઇન્દુલાલ યાજ્ઞિક. અંગત કાવ્ય સંગ્રહના કર્તા કોણ છે? રાવજી પટેલ. ભારતીય વિદ્યાભવન દ્વારા કયું સામાયિક બહાર પાડવામાં આવે છે? જવાબ છે નવનીત સમર્પણ. લોહીની સગાઈ કયા પ્રકારની સાહિત્યિક રચના છે? નવલિકા. સારસ્વત ઉપનામ કયા લેખકનું છે? જવાબ છે પુરુરાજ જોશી. તો મિત્રો, આજે આપણે જોયા કેટલાક સાહિત્યમાં પૂછાયેલા પ્રશ્નો. તો ફરી મળીશું મિત્રો. Thank you.